નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ દસની સામાજિક વિજ્ઞાન વિષયની તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારી તમામ એકમ કસોટીઓના જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેમના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ દસ સામાજિક વિજ્ઞાન છવ્વીસ નવ બે હજાર ચોવીસની જે એકમ કસોટી છે તેનું ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. એમાં પ્રશ્ન નંબર એક છે, એક બે શબ્દોમાં જવાબ આપો, કોઈ પણ બે, જેના કુલ બે ગુણ છે, એટલે કે બે પ્રશ્ન પૂછાશે. પહેલો સવાલ, ગરીબી રેખાનો ખ્યાલ સૌ પ્રથમ કોણે આપ્યો હતો? તો જવાબ આવશે ગરીબી રેખાનો ખ્યાલ સૌ પ્રથમ બ્યોડ ઓરોએ આપ્યો હતો. બીજો સવાલ, ભારતમાં સૌથી વધુ ગરીબીનું પ્રમાણ ધરાવતું રાજ્ય કયું છે? તો ભારતમાં સૌથી વધુ ગરીબીનું પ્રમાણ ધરાવતું રાજ્ય છત્તીસગઢ છે. ત્રીજું, ભારતમાં સૌથી ઓછી ગરીબી ધરાવતું રાજ્ય કયું છે? તો ભારતમાં સૌથી ઓછી ગરીબી ધરાવતું રાજ્ય ગોવા છે. ચોથું, મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંયધરી યોજનાનું ટૂંકું નામ શું છે? મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંયધરી યોજનાનું ટૂંકું નામ M G N R E A G A છે. પાંચમું, આંતરરાષ્ટ્રીય કક્ષાએ શ્રમિકોનું એક દેશમાંથી બીજા દેશમાં સ્થળાંતર થાય છે તેને શું કહે છે? તો આંતરરાષ્ટ્રીય કક્ષાએ શ્રમિકોનું એક દેશમાંથી બીજા દેશમાં સ્થળાંતર થાય છે તેને વિશ્વ શ્રમ બજાર કહે છે. છઠ્ઠું, દેશની મુખ્ય આર્થિક સમસ્યાઓ કઈ કઈ છે? તો દેશની મુખ્ય આર્થિક સમસ્યાઓ ગરીબી અને બેરોજગારી છે. સાતમો સવાલ, ભારતના કયા રાજ્યોમાં બેરોજગારીનું પ્રમાણ ઊંચું જોવા મળ્યું છે? તો ભારતના સિક્કિમ, કેરળ અને ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોમાં બેરોજગારીનું પ્રમાણ ઊંચું જોવા મળ્યું છે. આઠમો સવાલ, બેરોજગારી નિવારણ માટે શિક્ષિત બેરોજગારોની નોંધણી કરતી સંખ્યા સંસ્થા કઈ છે? તો બેરોજગારી નિવારણ માટે શિક્ષિત બેરોજગારીની નોંધણી કરતી સંખ્યા રોજગાર વિનિમય કેન્દ્ર છે. ઉદ્યોગ સાહસિકોને નવો ધંધો શરૂ કરવા માટે કઈ યોજના અંતર્ગત સસ્તી લોન સહાય મળે છે? તો ઉદ્યોગ સાહસિકોને નવો ધંધો શરૂ કરવા માટે સ્ટાર્ટઅપ ઇન્ડિયા યોજના અંતર્ગત સસ્તી લોન સહાય મળે છે. દસમો સવાલ, ઓછામાં ઓછું માધ્યમિક શિક્ષણ મેળવ્યું હોય અને જો વ્યક્તિ બેરોજગાર હોય તો તેને કઈ પ્રકારની બેરોજગારી કહેવાય? તો ઓછામાં ઓછું માધ્યમિક શિક્ષણ મેળવ્યું હોય અને જો વ્યક્તિ બેરોજગાર હોય તો તેને શિક્ષિત પ્રકારની બેરોજગારી કહેવાય. યોગ્ય જોડકા જોડો, કોઈ પણ બે, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલું છે આચાર્ય નાગાર્જુન, તો એને જોડીશું બી, પારાની ભસ્મની શોધ. બ્રહ્મગુપ્તને જોડીશું વિકલ્પ સી, ગુરુત્વાકર્ષણના નિયમની શોધ.
મહર્ષિ પતંજલિને જોડીશું વિકલ્પ એ યોગશાસ્ત્ર સાથે, ભાસ્કરાચાર્યને જોડીશું વિકલ્પ જી સરવાળા બાદબાકીનું સંશોધન સાથે, આપ સ્તંભને આપણે જોડીશું વિકલ્પ એચ વૈદિક યજ્ઞો માટે વેદીઓનું પ્રમાણ, શકમુનિને આપણે જોડીશું કાલગણના સાથે, વિજય સ્તંભને આપણે જોડીશું ચોવીસ ફૂટ ઊંચો, આર્યભટ્ટને આપણે જોડીશું ગણિતશાસ્ત્રના પિતા સાથે અને વાત્સ્યાયનને આપણે જોડીશું કામસૂત્ર સાથે. ત્યાર પછી આગળ નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, કોઈ પણ એક, જેનો કુલ એક ગુણ છે. પેલું, ધાતુ શિલ્પો બનાવવાની પરંપરા દસમી અને અગિયારમી સદીથી વિકાસ પામી, તો જવાબ આવશે સાચું. બીજું, જળ એવું સંસાધન છે જેનો સીધો સંબંધ સમગ્ર જીવસૃષ્ટિ સાથે જોડાયેલો છે, તો જવાબ આવશે સાચું. ત્રીજું, ખાનગીકરણ એટલે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા, તો જવાબ આવશે ખોટું. ચોથું, વિજય સ્તંભને વરસાદ, ટાઢ કે તડકામાં વર્ષો સુધી રહેવાથી કાટ લાગ્યો છે, તો ખોટું. પાંચમું, પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે તથા ચંદ્રગ્રહણનું સાચું કારણ પૃથ્વીનો પડછાયો છે, જેને વિદ્વાનો અજરભટ્ટ નામથી સંબોધતા હતા, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે ખાલી જગ્યાઓ પૂરો, કોઈ પણ એક, જેનો કુલ એક માર્ક છે. એમાં પેલું, વિદેશમાં વધુ આવક, વધુ સુવિધા અને વધુ સારી નોકરીની શોધમાં બુદ્ધિનું બહિર્ગમન ખાલી જગ્યાએ આંતરરાષ્ટ્રીય સ્તરે થાય છે, તો જવાબ આવશે બ્રેઇન ડ્રેઇન. બીજું, વપરાશી જીવન જરૂરિયાતની વસ્તુઓ જાહેર પ્રણાલી વિતરણ પ્રણાલી હેઠળ ખાલી જગ્યા આપવામાં આવે છે, તો જવાબ આવશે વાજબી ભાવની દુકાનો દ્વારા રાહત દરે આપવામાં આવે છે. બ્રાહ્માવ્ય પાંચાલે રચેલો ગ્રંથ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે પ્રજનન શાસ્ત્ર. ચોથું, આંકડાની પાછળ શૂન્ય લગાવીને લખવાની પ્રક્રિયાનો શોધક ખાલી જગ્યા ઋષિ હતા, તો જવાબ આવશે ગુત્સમદ. મહર્ષિ ચરક ચરક સંહિતા તો મહર્ષિ સુશ્રુત, તો એમાં આવશે સુશ્રુત સંહિતા. મિત્રો, ધોરણ દસની તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજની સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષયની તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ જે છે એ તમે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી લિંક આપેલી છે, ક્લિક કરીને મેળવી શકશો, અથવા તો વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ બી. નીચે આપેલા એકથી દસ પ્રશ્નોમાંથી કોઈ પણ ત્રણ પ્રશ્નોના આશરે પંદરથી પાંત્રીસ શબ્દોમાં જવાબ આપો, દરેકના બે ગુણમાં. પેલું, બહુહેતુક યોજના એટલે શું? તેમાં કયા હેતુઓનો સમાવેશ થાય છે? તો બહુહેતુક યોજના એટલે નદી ખીણો સાથે સંકળાયેલી વિભિન્ન સમસ્યાઓને હલ કરવી, નદીઓ પર બંધ બાંધી મોટા જળાશયો બનાવવા અને તેના પાણીનો ઉપયોગ સિંચાઈ, જળવિદ્યુત ઉત્પાદન વગેરે હેતુઓ માટે કરવાની યોજનાને બહુહેતુક યોજના કહે છે. બહુહેતુક યોજનામાં પૂર નિયંત્રણ, જમીન ધોવાણનો અટકાવ, સિંચાઈ અને પીવા માટેના પાણી, ઉદ્યોગો અને વસાહતો માટે પાણી, જળવિદ્યુત ઉત્પાદન, આંતરિક જળ પરિવહન, મનોરંજન, વન્યજીવ સંરક્ષણ, મત્સ્ય ઉદ્યોગ વગેરે હેતુઓનો સમાવેશ થાય છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, મને ઓળખો. એમાં પેલું, બીજી સદીમાં કાવેરી નદી ઉપર એક નહેર તરીકે મારું નિર્માણ થયું હતું, તો જવાબ આવશે ગ્રાન્ડ એનિકટ. ઈસવીસન અઢારસો બ્યાસીમાં ઉત્તર પ્રદેશમાં એક નહેર તરીકે મારું નિર્માણ કરવામાં આવ્યું, તો ગંગા નહેર. ત્યાર પછી ત્રીજું, જળ સંકટની સમસ્યા માટે કયા કારણો જવાબદાર છે? તો ભારતમાં કેટલાક ભૌગોલિક અને માનવસર્જિત કારણોસર જળ સંકટ સર્જાયું, જે નીચે પ્રમાણે છે. ભારતમાં પાણી પુરવઠાનો મુખ્ય આધાર વરસાદ પર છે, જે ઘણા વિસ્તારોમાં અનિયમિત અને અનિશ્ચિત છે. તેને કારણે ખાસ કરીને ઓછા વરસાદવાળા વિસ્તારોમાં વારંવાર પાણીની તંગી સર્જાય છે. પશ્ચિમ રાજસ્થાન અને વાયવ્ય ગુજરાતના શુષ્ક ક્ષેત્રો તેમજ દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશમાં પશ્ચિમ ઘાટના આંતરિક ભાગોમાં જળ સંકટની ગંભીર સમસ્યા છે. ભારતમાં છેલ્લા ચાર દાયકામાં સ્ફોટક વસ્તી વધારો થયો છે. નિરંતર વધતી જતી વસ્તી માટે અનાજ અને રોકડિયા પાકોની વધતી માંગ, વધતું જતું શહેરીકરણ અને લોકોની લોકોના ઊંચે જઈ રહેલા જીવન ધોરણના કારણે પાણીની વપરાશમાં ઝડપથી વધારો થઈ રહ્યો છે. પરિણામે પાણીની અછત નિરંતર વધતી જાય છે. આજે પણ ભારતમાં આઠ ટકા શહેરોમાં અને લગભગ પચાસ ટકા ગામડામાં પીવાલાયક પાણીની અછત છે. ચોથું, જળ વ્યવસ્થાપન માટે કયા મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ? તો જળના યોગ્ય વ્યવસ્થાપન માટે નીચેના મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ. બગીચાના છોડને પાણી પાવા માટે, વાહનો ધોવા માટે, નાહવા ધોવા માટે, શૌચાલયોમાં તથા વોશ બેસિનમાં સાદું પાણી કરકસરપૂર્વક વાપરવું જોઈએ. આ માટે વિવિધ પ્રક્રિયાથી શુદ્ધ કરેલું પીવાનું પાણી વાપરવું બરાબર નથી. જળ સંરક્ષણ અને વ્યવસ્થાપનની પ્રવૃત્તિમાં લોકજાગૃતિ પેદા કરી સંબંધિત સ્થાનિક લોકોને સામેલ કરવા જોઈએ. જળાશયોને પ્રદૂષણથી બચાવવા જોઈએ, કારણ કે પ્રદૂષણથી બરબાદ થયેલા જળાશયને સારું બનાવવામાં વર્ષો લાગી જાય છે. ત્યાર પછી છે પાંચમો સવાલ, બેડજ ગામના લોકોએ પોતાના ગામની પાણીની સમસ્યા કેવી રીતે ઉકેલી? તો બેડજ ગામના લોકોએ બે પોઈન્ટ પચીસ કરોડ લીટર વરસાદી પાણી રોકી સંગ્રહ કરી પંથકને હરિયાળો બનાવી દીધો. ગામના લોકોનું એક સંગઠન ઊભું કરી ગામ અને વિસ્તારની પ્રાથમિક એવી પાણીની સમસ્યા હલ કરવા બીડું ઝડપ્યું અને તેમાં સાથ મળ્યો સ્થાનિક સંસ્થાઓનો. તો આવી રીતે આખા પ્રશ્નનો ઉત્તર અહીંયા દર્શાવેલો છે. ત્યાર પછી છે છઠ્ઠો સવાલ, વિશ્વ વ્યાપાર સંગઠન સંસ્થાનો પરિચય આપો. તો વિશ્વ વ્યાપાર સંગઠને આંતરરાષ્ટ્રીય મૂડી વેપાર ઉપર દેખરેખ રાખવા અને તેમના ઉદારીકરણ માટે તેના સ્થાપકો દ્વારા રચવામાં આવેલું આંતરરાષ્ટ્રીય સંગઠન છે. આ સંગઠનની સત્તાવાર શરૂઆત એક જાન્યુઆરી ઓગણીસો ને પંચાણુંના રોજ મરાકેશ સમજૂતી હેઠળ ઓગણીસો સુડતાલીસમાં થયેલા General Agreement on Tariffs and ટ્રેડનું સ્થાન મેળવીને થઈ હતી. પ્રાકૃતિક સાધનોના સંરક્ષણ માટે શું કરવું જોઈએ? તો કુદરતી સંસાધનોના આયોજન અને સંરક્ષણ માટે નીચેની બાબતો વિચારવી જોઈએ. કોઈ એક દેશમાં કે પ્રદેશમાં ઉપયોગમાં લેવાયેલ કે વપરાયા વિનાના સંભવિત સાધનોની પ્રાપ્તિ માટે તેમજ એ સંસાધનોના ગુણધર્મ વિશે જાણકારી મેળવવી જોઈએ. આ ઉપરાંત અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેટલીક માહિતી આપેલી છે.
તો આ પ્રમાણે તમે આ પ્રશ્નનો ઉત્તર લખી શકો. આઠમો સવાલ, ભારત સરકાર પર્યાવરણ જાગૃતિ માટે કયા પ્રયાસો કરી રહી છે? તો આ પ્રશ્નનો ઉત્તર અહીંયા ખૂબ જ સરસ રીતે પ્રિન્ટ કરેલા ફોર્મેટની અંદર તમને આપવામાં આવેલો છે, છાપેલા અક્ષરની અંદર. મિત્રો, આ સમગ્ર સોલ્યુશન જે છે એ વિડીયો તમે પોઝ કરીને, સ્ટોપ કરીને જોઈ શકો છો અથવા તો આ સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ઉદારીકરણના લાભો જણાવો. તો અહીંયા ઉદારીકરણના લાભો આપણને દર્શાવ્યા છે. ત્યાર પછી દસમો સવાલ છે, ભારત સરકારે કયા કયા આર્થિક સુધારાઓ અમલમાં મૂક્યા હતા? તો ઈસવીસન ઓગણીસો એકાણુંની નવી આર્થિક નીતિમાં ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ આ ત્રણ બાબતોનો સમાવેશ થયો. એમાં બારમું, જળ સંસાધનોની જાળવણી માટે કયા ઉપાયો હાથ ધરવા જોઈએ? તો વૃષ્ટિ જળ સંચય. એમાં કૂવા, બંધારા, ખેત તલાવડીઓ વગેરેમાં વરસાદનું પાણી એકઠું કરવાની પ્રવૃત્તિને વૃષ્ટિ જળ સંચયન કહે છે. તેનાથી જળ સંચય થાય છે અને ભૂમિગત જળની સપાટી ઊંચી આવે છે. તેરમો સવાલ, ભારત સિંચાઈ ક્ષેત્રનું વિતરણ અસમાન છે, વિધાન સમજાવો. સ્વતંત્રતા પછી ભારતમાં કુલ સિંચાઈ ક્ષેત્ર લગભગ ચાર ગણું વધ્યું છે. ભારતમાં આશરે આઠસો ને પચાસ લાખ હેક્ટર જમીન ઉપર સિંચાઈ થાય છે, જે સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના આડત્રીસ ટકા છે. ભારતમાં સિંચાઈ ક્ષેત્રનું વિતરણ ઘણું અસમાન છે અને દરેક રાજ્યમાં પણ આ વિતરણ અસમાન છે. મિઝોરમમાં સિંચાઈ ક્ષેત્રનું પ્રમાણ તેના સ્પષ્ટ વાવેતર વિસ્તારના માત્ર સાત પોઈન્ટ ત્રણ ટકા છે, જ્યારે પંજાબમાં આ પ્રમાણ નેવું પોઈન્ટ આઠ ટકા છે. કુલ સિંચાઈ ક્ષેત્રનું પ્રમાણ સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના સંદર્ભમાં ઘણું જ અસમાન છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચૌદ, સંકલ્પના લખો, ખાનગીકરણ અને ઉદારીકરણ. તો આર્થિક ઉદારીકરણ એટલે ખાનગી ક્ષેત્ર પરના અંકુશો અને નિયંત્રણોનો ક્રમશઃ ઘટાડો કરી દેશના આર્થિક વિકાસને પ્રોત્સાહિત કરે એવી નીતિ. ખાનગીકરણ એટલે એવી પ્રક્રિયા કે જેમાં રાજ્ય હસ્તકના ઉદ્યોગોની માલિકી અથવા તેનું સંચાલન ખાનગી ક્ષેત્રને સોંપી દેવું. પંદરમો સવાલ, ખાનગીકરણના ગેરલાભો જણાવો. આર્થિક સત્તાનું કેન્દ્રીકરણ થયું છે, જેનાથી ઇજારાશાહીને વેગ મળ્યો છે. નાના ઉદ્યોગો અને ગૃહ ઉદ્યોગોના યોગ્ય વિકાસ થઈ શકતો નથી. માત્ર મોટા ઉદ્યોગોનો જ વિકાસનો લાભ મળ્યો છે. ભાવો અંકુશમાં રહ્યા નથી, તેથી દેશમાં ભાવ વધારાની સમસ્યા સર્જાય છે. ત્યાર પછી છે વિભાગ સી, નીચે આપેલા એકથી દસ પ્રશ્નોમાં કોઈ પણ ત્રણ પ્રશ્નોના આશરે સાહીઠથી એંસી શબ્દોમાં મુદ્દાસર જવાબ લખો. એમાં પેલું, ગરીબી એટલે શું? ગરીબી રેખા હેઠળ જીવતા લોકોના લક્ષણો જણાવો. તો જુઓ, જેમને ખોરાક, કપડાં અને રહેઠાણ જેવી જીવનની મૂળભૂત પ્રાથમિક જરૂરિયાતો તેમજ શિક્ષણ અને તબીબી સારવાર જેવી સેવાઓ પણ પૂરતા પ્રમાણમાં મળતી નથી, ત્યારે સમાજની એ સ્થિતિને ગરીબી કહે છે. ગરીબી રેખા હેઠળ જીવતા લોકોના લક્ષણો નીચે પ્રમાણે છે. જે લોકોને બે ટક પૂરતું ભોજન ન મળતું હોય, જેમને રહેવા માટે પૂરતા પ્રમાણમાં મોકળાશવાળી જગ્યા ન મળતી હોય, જેમને ગંદા વિસ્તારમાં રહેવું પડતું હોય, જેમને પોષણયુક્ત આહાર ન મળતો હોય. તો આ રીતે આખા પ્રશ્નનો ઉત્તર અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલો છે. ત્યાર પછી છે બીજો સવાલ, બેરોજગારીના મુખ્ય સ્વરૂપો વિશે માહિતી આપો. તો જુઓ, અહીંયા બેરોજગારીના મુખ્ય પ્રકારો પ્રકારો જે છે જેના સ્વરૂપો છે, તો એમાં છે ઋતુગત બેરોજગારી, બીજું છે ઘર્ષણજન્ય બેરોજગારી, ત્રીજું છે માળખાગત બેરોજગારી, ચોથું છે પ્રચ્છન્ન કે છુપી બેરોજગારી, પાંચમું છે ઔદ્યોગિક બેરોજગારી, છઠ્ઠું છે શિક્ષિત બેરોજગારી. ત્યાર પછી છે ત્રીજો સવાલ, બેરોજગારીની સમસ્યા વધુ ઘેરી બનવા પાછળના મુખ્ય જવાબદાર કારણો કયા કયા છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બેરોજગારીના કારણો અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી છે ચોથો સવાલ, માં અન્નપૂર્ણા યોજના ટૂંક નોંધ લખો.
તો તમે જોઈ શકો છો, માં અન્નપૂર્ણા યોજનાની ટૂંકનોંધ આપણે દર્શાવેલી છે. વિડીયોને સ્ટોપ કરીને તમે અભ્યાસ કરી શકો છો. દરેકે દરેક પ્રશ્નોના ઉત્તરનો અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. ગ્રામીણ ક્ષેત્રે ગરીબો અને શહેરી ક્ષેત્રે ગરીબોમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો અહીંયા જવાબ આપેલો છે. ત્રીસ છઠ્ઠું, તમારા મતે ગરીબી પાછળ કયા કયા કારણો જવાબદાર છે? તો અહીંયા તમે જોઈ શકો છો, ગરીબી પાછળના કારણો પણ આપણે અહીંયા દર્શાવેલા છે. તો આ રીતે તમે જોઈ શકો છો. ત્યાર પછી છે સાતમો સવાલ, ભારતમાં બેરોજગારીની સમસ્યા દૂર કરવા માટે કેવા કેવા ઉપાયો હાથ ધરવા જોઈએ, તમારા સૂચનો લખો. તો ભારતમાં આર્થિક વિકાસનો વાર્ષિક દર દસ ટકા જેટલો ઊંચો રાખી તે લક્ષ્યાંકને સિદ્ધ કરવા સર્વગ્રાહી પગલાં ભરવા જોઈએ. શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ દ્વારા વપરાશી વસ્તુઓનું ઉત્પાદન કરતા નાના ઉદ્યોગો વગેરે ઉપર ભાર મૂકવો જોઈએ. ગ્રામીણ ક્ષેત્રે ઓછા મૂડીરોકાણ વડે લોકોને રોજગારી આપી શકાય છે. તો આવી રીતે તમે જોઈ શકો છો, અલગ અલગ મુદ્દાઓ જે છે એના દ્વારા આપણે લખી શકીએ. આઠમો, ભારતની મુખ્ય બહુહેતુક યોજનાઓને કોષ્ટક સ્વરૂપે દર્શાવો. તો બહુહેતુક યોજનાઓ, એમની મુખ્ય નદી અને એના લાભાન્વિત રાજ્યો અહીંયા તમે જોઈ શકો છો આપેલું છે, જેમ કે ભાખડા નાંગલ, સતલુજ, પંજાબ, હરિયાણા અને રાજસ્થાન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, સંકલ્પના સમજાવો. એમાં વૃષ્ટિય જળ, પૃષ્ઠીય જળ અને ભૂમિગત જળ. તો ત્રણે ત્રણ સંકલ્પનાઓ અહીંયા સરસ રીતે આપણે તમારી સમક્ષ રજૂ કરેલી છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી છે દસમો સવાલ, સરકારે રોજગારીના ક્ષેત્રે કયા કયા નવા ક્ષેત્રો ખોલ્યા છે? તો જુઓ, યુવાનો રોજગારી સ્વરોજગારીની તકો પ્રાપ્ત કરી શકે તે માટે spinning, weaving, turning, plumbing, radio, T V, fridge, mobile mobile A C રિપેરિંગના ટૂંકા ગાળાના ડિપ્લોમા, સર્ટિફિકેટ પ્રકારના પ્રત્યક્ષ તાલીમી અભ્યાસક્રમો શરૂ કર્યા છે. ત્યાર પછી જોઈએ અગિયારમો સવાલ, ગરીબી નિવારણ માટે સરકારે કયા કાર્યક્રમો અમલમાં મૂક્યા છે? તો અહીંયા પાંચ જે કાર્યક્રમો છે તેની અહીંયા માહિતી આપણને આપેલી છે. બારમો સવાલ, વિશ્વ શ્રમ બજાર એ શું છે? તો વિશ્વ શ્રમ બજાર વિશેની માહિતી જે છે, પ્રશ્નનો ઉત્તર જે છે તે ખૂબ જ સરસ રીતે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલો છે. ત્યાર પછી બારમો સવાલ, રોજગાર વિનિમય કેન્દ્ર શું કામગીરી કરે છે? તો રોજગાર વિનિમય કેન્દ્રો રોજગારીની શોધ કરતા વ્યક્તિઓ, શ્રમિકો, કામદારો કે શિક્ષિત કુશળ અકુશળ યુવાનોને કામ આપવા માંગતા માલિકો સાથે જોડવાનું કડીરૂપ કામ કરે છે. ચૌદમો સવાલ, ભારતમાં ગરીબીનું વર્ણન કરો. તો આ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલો છે, ખૂબ જ સરળતાથી તમે જોઈ શકો છો. ત્યાર પછી પંદરમો સવાલ, યોજના વિશે માહિતી આપો. દરેકના બે મુદ્દા છે, એમાં મિશન મંગલમ, ગ્રામજ્યોતિ યોજના અને ઇનામ યોજના. તો દરેકે દરેક યોજના વિશે ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા માહિતી રજૂ કરેલી છે, તમારી સમક્ષ તમે અહીંયા જોઈ શકો છો. મિત્રો, ધોરણ દસની તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજની સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી છે વિભાગ ડી, જેના કુલ ચાર ગુણ છે. એમાં આ નીચે આપેલા એકથી ચાર પ્રશ્નોમાં કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આશરે એકથી એકસો વીસથી એકસો પચાસ શબ્દમાં લખો. પહેલો સવાલ, ગણિતશાસ્ત્ર ક્ષેત્રે આર્યભટ્ટે કરેલી શોધો વિશે નોંધ લખો. તો ગણિતશાસ્ત્રની અંદર આર્યભટ્ટે કરેલી શોધો વિશે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલી છે. વિડીયો સ્ટોપ કરીને તમે આ પ્રશ્નનો ઉત્તર મેળવી શકો છો અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. વાસ્તુશાસ્ત્ર વિશે સવિસ્તાર માહિતી આપો.
તો વાસ્તુશાસ્ત્ર વિશેની માહિતી પણ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલી છે. ત્યાર પછી ત્રીજો સવાલ, નીચે આપેલા ચિત્રને ઓળખાવી બતાવો કે તેમણે પ્રાચીન ભારતમાં કયા કયા ક્ષેત્રોમાં શું શું પ્રદાન આપ્યું હતું. તો મહર્ષિ ચરક અને મહર્ષિ સુશ્રુતના અહીંયા ફોટાઓ છે, બરાબર. તેમના અહીંયા તમે જોઈ શકો છો કે એમના જે સંશોધનો છે, એમના જે શોધો છે, એમના વિશે અહીંયા સરસ માહિતી જે છે તે પ્રશ્નના ઉત્તર સ્વરૂપે આપણે અહીંયા રજૂ કરી છે. અહીંયાથી તમે આ દરેક આખો પ્રશ્નનો ઉત્તર લખી શકો છો. ત્યાર પછી ચોથો સવાલ, પ્રાચીન ભારતે રસાયણ વિદ્યામાં સાધેલી પ્રગતિનું વર્ણન કરો. તો પ્રાચીન ભારતે રસાયણ વિદ્યામાં સાધેલી પ્રગતિ નીચેના દ્રષ્ટાંતો દ્વારા સ્પષ્ટ થાય છે. નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય નાગાર્જુને વનસ્પતિ ઔષધિઓની સાથે રસાયણ ઔષધો વાપરવાની ભલામણ કરી હતી. તેમણે ભારતીય રસાયણશાસ્ત્રના આચાર્ય માનવામાં આવે છે. તેમણે રસરત્નાકર અને આરોગ્ય મંજરી નામના પુસ્તકો લખ્યા છે. પારાની ભસ્મ કરીને તેને ઔષધ તરીકે વાપરવાની શરૂઆત આચાર્ય નાગાર્જુને શરૂ કરી હોય તેમ માનવામાં આવે છે. નાલંદા વિદ્યાપીઠે રસાયણ વિદ્યાના અભ્યાસ અને સંશોધન માટે પોતાની સ્વતંત્ર રસાયણ શાળા તથા ભઠ્ઠીઓ બનાવી હતી. ત્યાર પછી પાંચમું, પ્રાચીન ભારતનું ધાતુ વિદ્યા ક્ષેત્રે પ્રદાન જણાવો. તો આ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલો છે. અહીંયાથી તમે સોલ્યુશન મેળવી શકો છો અથવા તો અભ્યાસ કરી શકો છો. દોસ્તો, ફરી મળીશું આપણે ગણિત વિષયની જે એકમ કસોટી છે ધોરણ દસની, તેના જે સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસની અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.